પ્રાપ્ત વિગત અનુસાર વાત કરવામાં આવે તો પાટણ જિલ્લાના હારીજ તાલુકાના કુકરાણા ગામે આજે સુજલામ સુફલામ યોજના હેઠળ તળાવ જળસંચય માટે ખોદાણ કામગીરી ચાલી રહી છે. સદર કામગીરીમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થતા હોવાનું જાણવા મળ્યું છે, જેમાં કોન્ટ્રાક્ટર દેસાઈ ઉમંગભાઈ હરગોવનભાઈ જવાબદાર સત્તાધીશોની લેતી દેતીના વ્યવહારમાં સદર તળાવ ખોદાણ કામગીરીમાં દેસાઈ ઉમંગભાઈ કોન્ટ્રાક્ટર બંને હાથમાં લાડવા છે. સરકાર તરફથી પણ તળાવ ખોદાણના સરકારી બિલો કોન્ટ્રાક્ટર લેશે તેમજ સદર તળાવ ખોદાણ કામગીરી નીકળતી માટી હારીજ ખાતે વેચાણમાં ટરબા દ્વારા નાખવામાં આવે છે. તેમજ સદર તળાવની પાળે બાંધવાના બદલે જૂની પાળને તોડી તે માટે પણ હારીજ ખાતે વેચાણ થઈ રહી છે. આ બાબતે પાટણ જિલ્લાના લગતા વળગતા ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે તેવો જનમત પ્રવર્તિત છે. સાથે લોકોને ખરાઈ કરવા માટે ગુજરાત સરકાર શ્રીના સુજલામ સુફલામ યોજનાઓનો પરિપત્ર હુકમ સામેલ છે. શું આ મીડિયાના અહેવાલથી તપાસ થશે ખરા તે હવે જોવું રહ્યું. અહેવાલ અશોક ઠાકોર, પાટણ.